બાવળા તાલુકાની બસો પચાસથી વધુ આંગણવાડી બહેનોનો તંત્ર સામે સઘન રોષ જોવા મળ્યો. આજરોજ બાવળા તાલુકાની વિવિધ આંગણવાડીમાં કાર્યરત બસો પચાસથી વધુ મહિલા કર્મચારીઓ દ્વારા તાલુકા મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. આંગણવાડી બહેનો રેલીના સ્વરૂપે પગપાળા કચેરીએ પહોંચી અને મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનમાં બહેનો દ્વારા નીચે મુજબની મુખ્ય માંગણીઓની રજૂઆત કરવામાં આવી છે. આંગણવાડી બહેનોને બીએલઓ જેવી પાંજરા બહારની કામગીરીથી દૂર રાખવામાં આવે. તેઓને અન્ય વિભાગની અતિરિક્ત ફરજીઓથી મુક્તિ આપવામાં આવે. આંગણવાડી બહેનોને કાયમી કર્મચારી તરીકે નિમણૂક આપવામાં આવે. હાલ મળતું માનદ વેતન પૂરતું નથી, તેથી યોગ્ય પગાર ધોરણ અમલમાં લાવવું. બહેનોને માનસિક અને શારીરિક દબાણમાંથી મુક્તિ આપવી. બહેનોએ તંત્રને ચેતવણી આપી કે જો તેમની માંગણીઓનો સંતોષકારક ઉકેલ ટૂંક સમયમાં લાવવામાં નહીં આવે તો તેઓ ગાંધી માર્ગે શાંતિપૂર્ણ આંદોલન કરશે. સ્થળ પર મહિલા કર્મચારીઓના જુસ્સા અને એકતાનું દ્રશ્ય જોવા મળ્યું હતું. બહેનોના આ સહકાર અને આત્મવિશ્વાસથી સ્પષ્ટ થાય છે કે હવે તેઓ પોતાના હક માટે સંઘર્ષ કરવા તૈયાર છે. અહીં એક વડીલ બહેને જણાવ્યું કે અમે આંગણવાડીમાં બાળકો માટે પ્રેમથી સેવા આપીએ છીએ, પણ અમારું પણ ઘર છે, પરિવાર છે, અમારા કામ સમાને મળવું જોઈએ. તંત્ર હવે રજૂઆતને કેવી પ્રાથમિકતા આપે છે અને શું પગલાં ભરે છે એ જોવું રહ્યું. Reporter Kamlesh Dabhi, D G news, Bavla.
અ, મારું નામ સાધુ દીપિકા વિન- અ, સાધુ દીપિકા અજય કુમાર છે. અમે બા- બાવળા તાલુકાની બહેનો, કાર્યકર બહેનો અહીંયા બીએલઓની કામગીરી અનુરૂપે બધા ભેગા થયા છે. જે અમે બીએલઓની કામગીરી શિક્ષકો દ્વારા કરવામાં આવતી હતી, પણ હવે અમને આંગણવાડી વર્કરોને પણ સોંપવામાં આવી છે, જે અમે કરવા બિલકુલ તૈયાર નથી. અને આના આના સિવાયની બી ઓનલાઈન ઘણી કામગીરીઓ અમારે હોય છે, જેથી અમે એમાં સા- સમય ફાળવી શકીએ એમ છીએ જ નહીં, તો બી ઉપરથી અમને આપવામાં આવી છે, જે અમે એક પણ બેન કરવા તૈયાર છીએ નહીં. એ બાબતે અમે અહીંયા આજે ભેગા થયા છીએ.
મારું નામ સવિતાબેન છે સોલંકી છે. હું આંગણવાડીમાં ફરજ બજાવું છું. મારે ત્રીસ વર્ષ થયા છે જૂના, તો મને પગાર વધારો દરેક બહેનોને મળવો જોઈએ. વધતા દરેક બહેનો ત્રીસ વર્ષથી જૂની નોકરી કરે છે તો એમને પ્રમોશન સુપરવાઇઝરમાં ભરતી આગળ બઢતી થવી જોઈએ. શા માટે નથી થતી? અને અમારો પગાર કેટલાય વર્ષોથી વધ્યો છે તો અમને બહેનોને આપવામાં આવતો નથી, નથી વધારો આપવામાં આવતો નથી, પગાર આપવામાં આવતો પૂરતો, અને નથી અ, અમને પૂરતું બહુ અમારું શોષણ થાય છે આંગણવાડી બહેનો પર. દરેક દરેક તાલુકાથી, જિલ્લાથી, લેવલેથી બધા જ કર્મચારીઓ આંગણવાડી બહેનો પાસે જ કામ માગે છે. તો આ કામ અમને બંધ કરો અને અમને ઓનલાઈન કામ વધારાનું બંધ કરો. અમને છે બાળકોને ભણાવવાનું, પ્રવૃત્તિ કરાવવાનું અને બાળકોને, સગર્ભા માતાઓને પોષણ વિશે ધ્યાન આપવાનું, એમાં જ અમને રસ લેવા દો અને બીજું કામ અમને કંઈ સોંપશો નહીં, જેથી અમારા બાળકોનો વિકાસ, પૂરતું પોષણ થતું નથી, અટકી જાય છે અને બાળકો કુપોષણ થતા જાય છે.
અને ખૂબ પોષણ કુપોષણ થતા જાય છે બાળકો, સગર્ભા માતાઓ, કારણ કે અમે ધ્યાન જ નથી આપી શકતા. અમને એટલું બધું કામ આપે છે કે અમારે રાતના દિવસ ઓનલાઈન કામ મગાવે છે. જે બહેનો ઓછું ભણેલા છે એમને કઈ ખબર પડતી નથી, તો પણ એમને એમના છોકરાઓ પાસે કોઈ પણ પાસે દાબ ધમકી આપીને કરાવવું પડે છે. અને અમારી પાસે એવું પણ કામ અધિકારીઓ લે છે, તો અમને આ કામ બંધ કરો અને અમારું શોષણ ના કરો. દરેક નાની બહેનો કે મોટી બહેનો ઘણા વર્ષોથી જૂની છે તો એમને આગળ પ્રમોશન આપો. ગ્રેજ્યુએટ બહેનો છે, જે રીતે જિલ્લા લેવલે, ગાંધીનગર લેવલે થતી હોય આગળ બઢતીના પ્રમોશનો, તો એમને બહેનોને પોતાની રોજગારી અને પોતાનું શોષણ ના થાય તો બહેનોને આમાંથી જ પ્રમોશન મળવું જોઈએ.
હું મકવાણા મનીષાબેન નરેશભાઈ, અમદાવાદ જિલ્લો, બાવળા તાલુકો, બાવળા ઘટક અને બાવળા સેજામાંથી હું આંગણવાડી કાર્યકર તરીકે પંદર વર્ષથી ફરજ બજાવું છું અને પંદર વર્ષથી અમે ઘણી બધી રેલીઓ કાઢી છે. છતાં અત્યારે અમે દસ હજાર પગાર સુધી પહોંચ્યા છીએ. અમારે મસાલા બિલો હોય છે, પછી મકાન ભાડા હોય છે, જે અમને પોસાતા જ નથી. અત્યારે મસાલા બિલ નેવું પૈસા આપે છે, જે નેવું પૈસા પૈસા અત્યારે આપણને પોસાય એવા નથી. ચણા અત્યારે કેટલા મોંઘા છે, એંસી રૂપિયા કિલો છે. અમને એક બાળક દીઠ એક રૂપિયો સાહીઠ પૈસા આપે છે. તુવેર દાળ એકસો દોઢસો રૂપિયા કિલો છે, એને એક બાળક દીઠ એકસો સાહીઠ પૈસા આપે છે. તો અમને આ બધું મોંઘવારી પ્રમાણે અમને મસાલા બિલ પણ ઓછા મળે છે. અને આજે જે અમે માસ સીએલ મૂકી છે એ રાષ્ટ્રવ્યાપી હડતાલ છે. અમારું યુનિયન આમાં જોડાયેલું છે, એટલે અમે સીએલ માસ સીએલ મૂકીએ છીએ. અને બીજું કે અમારે જે પ્રમોશનની વાત કરે છે બધી બહેનો, એ પ્રમોશનમાં પણ બધી બહેનોને બહુ અન્યાય થયો, મને પોતાને પણ અન્યાય થયેલો છે આ બાબતમાં. હું પોતે એમએ બીએડ છું, છતાં હું પાછળ છું. અમારે પિસ્તાલીસ વર્ષ પૂરા થઈ ગયા તો કે તમને પ્રમોશન ના મળે, એ પણ છે. અને બીજું બહેનોને શોષણ એટલું બધું છે, ઓનલાઈન કામગીરી છે, ઓફલાઈન કામગીરી છે. સવારમાં સાડા નવ થી સાડા ત્રણ નો અમારો ટાઈમ હોય છે, પણ સાડા ત્રણ પછી પણ પાંચ વાગ્યા સુધી પણ બહેનોને આંગણવાડી ઉપર જવું પડે છે, કારણ કે ઉપરથી પ્રેશર જ એટલું હોય છે અધિકારીઓનું કે બહેનો હાજર નથી હોતી. બહેનો હાજર હોય તો સાડા ત્રણ પછી પણ બહેનો આંગણવાડી આવે છે, તો કેવી રીતે આવતી હશે? તમે ફોન કરો પછી જ આવતી હશે ને. પછી બીજા નંબરમાં કે અત્યાર સુધીમાં જે મકાન ભાડા બિલો એ એડવાન્સમાં અમને ચૂકવાતા જ નથી. એને છ મહિને આવે છે, ત્રણ મહિને આવે છે, કે ઉપરથી ગ્રાન્ટ નથી. દાખલા તરીકે અમારા બાવળા સિટીની જ વાત કરું, દસ આંગણવાડીઓ એવી છે કે જેમને મકાન ભાડા ચૂકવવાના હોય છે, બરાબર. દર મહિને છ હજાર રૂપિયા એનું મકાન ભાડું ચૂકવે છે. અમે આઠ હજારમાં આંગણવાડી રાખેલી છે, કોઈ નવ હજારમાં રાખેલી, તો બેનનું એક જાતનું શોષણ જ છે. અને બીજા નંબરમાં કે અમારો જે મોબાઈલ છે એ વીસ પંદર થી વીસ હજારનો જ આવે છે એન્ડ્રોઈડ ફોન, બરાબર. અને અમારો પગાર છે દસ હજાર. દસ હજારની પગારમાં કઈ બેન મોબાઈલ ખરીદી શકે? અમને મોબાઈલ આપ્યા હતા, પણ એ મોબાઈલ તો સાવ તકલાદી હતા અને સાડા ત્રણ હજારનો મોબાઈલ હતો અને અમારી જોડે બધી બહેનો જોડે અગિયાર હજારની સ્લીપમાં સાઈન લીધી છે, બરાબર. આ પણ એક જાતનું અમારી જોડે શોષણ છે. અને કોઈ પણ વસ્તુ બસ ફક્ત જીઓના કાર્ડ આપી દીધા છે બધાને અને બધાના પર્સનલ મોબાઈલમાં જ એ લોકોને કામ કર. રાત્રે બાર વાગે મેસેજ આવે તો બાર વાગે ફોન જોવો પડે અમારે કે શું માહિતી છે. સવારમાં ઉઠીને પેલા ઘરવાળાનું ભગવાનનું નામ નહીં લેવાતું, પેલા ફોનનું નામ લેવું પડે છે, અંદર જોવું જ પડે છે કે શું આવ્યું આજ નવું પાછું અપડેટ, બરાબર. એટલે અમને આ નોકરીમાં બહુ જ શોષણ છે અમારું. અને અમે સચિવશ્રીને, મંત્રીશ્રીને એટલી રિક્વેસ્ટ કરે છે કે અમને અત્યારે જે બીએલઓની કામગીરી અમારી બહેનોને સોંપી છે એ સોળ પત્તાનું ફોર્મ છે. જો અમારી જેવી ભણેલી બહેનો પાછી પડતી હોય તો બીજી બહેનો જે જૂની બહેનો છે અમારી, એ બહેનો આઠ થી નવ દસ ધોરણ સુધી ભણેલી છે, હવે એમને કશું આવડતું નથી તો સોળ પાનાનું ફોર્મ કેવી રીતે? જો શિક્ષકો આનો બહિષ્કાર કરી શકતા હોય તો મારી બહેનો કેમ ના કરી શકે આ બહિષ્કાર? મારી બહેનો તો ઓછી ભણેલી છે, બરાબર. પછી બીજા નંબરનો પ્રશ્ન છે કે દરેકને ટીએચઆર અમારે આવે છે, જે ટીએચઆર નો પ્રશ્ન છે એ એફઆરએસ થી જ કરીને આલવાનો ટીએચઆર, તો વાલીના મોબાઈલ નંબર લિંક નથી હોતા, પછી વાલી વાલીઓના મોબાઈલ નંબર અંદર લિંક નથી હોતો, અમને લિંક કરવાના, એમને એફઆરએસ કરવાનું. તો એક બેન એક એક વાલીની પાછળ દસ થી પંદર મિનિટ કાઢી તો એ બાળકોને ક્યાંથી ન્યાય આપવાની કે એફઆરએસ કરે, બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપે, પોષણ આપે, શું આપી શકે? કશું પણ આમાંથી કામ થતું નહીં. ઉપરથી બાળક કુપોષિત થાય છે અને એને પૂર્વ પ્રાથમિક જે શિક્ષણ આપવાનું એનાથી પણ એ બાળક વંચિત રહે છે અને આ આ રીતે જ તે બાળક કુપોષિત થાય છે. અને અત્યારે જે અમારે સી મામનું જે કાર્યક્રમ ચાલી રહ્યો છે એ કાર્યક્રમ અમારે અને આરોગ્યને સાથે રહીને કરવાનો હોય છે. એ કાર્યક્રમ ફક્ત અમારી આંગણવાડી કાર્યકર બહેનો ઉપર જ છે. એ લોકોને આરોગ્ય ખાતાવાળા ખાલી અમારી જોડે માહિતી લેવા માટે જ આવે છે, બીજું કોઈ એ લોકો કરતા નથી. અને હંમેશા અમારી બહેનોનું શોષણ જ થયું છે અને શોષણ થતું રહે છે. એટલે આ શોષણ અટકાવવા માટે અમે આજ માસ સીએલ ઉપર બધી બહેનો ઉતર્યા છે. અને બીજી કે અમારા બીએલઓની જે કામગીરી છે એ કામગીરીમાં અમે બહિષ્કાર કરીએ છીએ, એ માટે અમે આજે માસ સીએલ ઉપર ઉતર્યા છે.